જય માતાજી મિત્રો, પુષ્પાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે પનીર કુલચા બનાવવાના છે. તેના માટે મેં એક વાટકો ઘઉંનો લોટ લીધો છે. આજે આપણે ઘઉંના લોટમાંથી કુલચા બનાવવાના છે. એક વાટકો ઘઉંનો લોટ લીધો છે અને બેથી ત્રણ ચમચી જેટલો મેં મેદાનો લોટ લીધો છે. અને ખાંડ લઈ લઈશું એક ચમચી જેટલી, સ્વાદ અનુસાર મીઠું, બે એક બેકિંગ સોડા લીધું છે એક ચમચી જેટલા, અને ખાટું દહીં લીધું છે બેથી ત્રણ ચમચી જેટલું ખાટું દહીં. અને મોણ માટે આપણે તેલ લઈ લઈશું, એક ચમચી જેટલું તેલ લીધું છે. પહેલાં આપણે બધું મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે. હવે આપણે એક કપ જેટલું દૂધ લીધું છે. જરૂર પડે એમ દૂધ એડ કરીને આપણે કુલચાનો લોટ બાંધવાનો છે. દોઢ કપ દૂધની જરૂર પડી હતી અને લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. આ લોટને હવે આપણે થોડો મસેડીને એને રેસ્ટ આલવાનો છે. પંદર મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. પંદર મિનિટ જેવું થઈ ગયું છે. ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવી લઈશું. સ્ટફિંગ માટે નોનસ્ટિક પેનમાં બે ચમચી જેટલું તેલ લીધું છે. તેમાં વેજીટેબલમાં કોબી, ડુંગળી, ટામેટાં અને લીલા મરચાં લીધા છે. પહેલાં આપણે લીલા મરચાં લઈ લઈશું. લીલા મરચાંને તેલમાં સાંતરી લઈશું. એક ડુંગળી લીધી છે, ઝીણી કટ કરેલી નાની, તે એડ કરી દઈશું. વેજીટેબલને આપણે અધકચરા ચડવાના છે. ટામેટું લઈ લઈશું, મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર. સ્ટફિંગ માટેનું જ મીઠું એડ કરવાનું છે. કુલચામાં આપણે મીઠું એડ કરેલું છે. ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે કોબીજ લઈ લઈશું. કોબીજને એક બે મિનિટ માટે સાંતરી લઈશું તેલમાં. એ મસાલા કરવાના છે. તેમાં ચીલી ફ્લેક્સ લઈ લઈશું એક ચમચી જેટલા, ઓરેગાનો લઈ લઈશું અને ચાટ મસાલો લઈ લઈશું અડધી ચમચી જેટલો ચાટ મસાલો. મિક્સ કરી લઈશું બધું. વેજીટેબલ એંસી ટકા કૂક થઈ જાય પછી જ આપણે એમાં પનીર એડ કરવાનું છે. પનીરને લીધું છે, પનીરને છીણી લઈશું. પચાસ ગ્રામ જેટલું પનીર હતું તેને મેં છીણી લીધું છે. મિક્સ કરી લઈશું. પનીર એડ કર્યા પછી એક બે સેકન્ડ જ રાખીશું ગેસની આંચ પર. પછી સ્ટફિંગને આપણે નીચે લઈને ઠંડુ કરી લેવાનું છે.
સ્ટફિંગ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે ડોને તેલ લગાવીને મસળી લઈશું. ડો સરસ આપણો સેટ થઈ ગયો છે અને એકદમ ચીકણો પણ થઈ ગયો છે. હવે આપણે કુલચા માટે લુવો લઈ લઈશું. આ રીતે વાટકી જેવા શેપમાં કરીને પછી આપણે સ્ટફિંગ લઈ લઈશું પનીરનું. એકથી દોઢ ચમચી જેટલું સ્ટફિંગ લઈ લઈશું અને એની પોટલી વારીને સ્ટફિંગને અંદરની સાઈડ દબાવીને ગોરો વારી લઈશું કુલચા માટે. હવે ગોળ ગોળ કરીને આપણે કુલચાણી વણી લેવાનો છે. અટામણ માટે લોટ લઈ લઈશું અને હલકા હાથે એને વણી લઈશું. હલકા હાથે વણી લીધો છે. કુલચા પર થોડું તેલ લગાવી લઈશું અને કોથમીરના પાન લઈ લઈશું. પાણીવાળો હાથ કરીને ફરીથી આપણે એને ચીપકાવી દઈશું કોથમીરના પાનને. નોનસ્ટિક તવી લઈ લીધી છે, તેને પાણી છાંટીને આપણે ક્લીન કરી લીધી છે અને હવે આપણે કુલચો અંદર એડ કરી દઈશું. મીડિયમ આંચ ઉપર આપણા કુલચાને શેકી લેવાનો છે. બે સાઈડ શેકાઈ જાય પછી આપણે તેલ લગાવી લઈશું. એકદમ મીડિયમ આંચ ઉપર આ કુલચાને શેકવાનો છે. તેલ લગાવી લઈશું. હવે તેલની જગ્યાએ તમે બટર પણ લગાવી શકો છો. તેને પલટાઈ દઈશું અને બીજી સાઈડ પણ તેલ લગાવી લઈશું. બે સાઈડ તેલ લગાવી લઈશું. એકદમ પોચો પોચો આપણો કુલચો બનીને રેડી થઈ ગયો છે. સાઈડની કિનારીને આ રીતે ચીપિયા વડે આપણે ક્રિસ્પી કરી લઈશું. એકદમ પોચો પોચો અને ફૂલો ફૂલો આપણો કુલચો બનીને રેડી થઈ ગયો છે. તેને બહાર લઈ લઈશું અને બીજો કુલચો વણીને રેડી કર્યો છે તેને પણ શેકી લઈશું. તેને બે સાઈડ ફેરવી ફેરવીને ગોલ્ડન કરી લઈશું. તેલ લગાવી લઈશું.
બે સાઈડ સરસ તેલ લગાવી લીધું છે. બે સાઈડ દબાવી દબાવીને તેને પણ ક્રિસ્પી અને ગોલ્ડન કરી દઈશું. એકદમ મીડિયમ આંચ હશે તો તમારો કુલચો એકદમ ગોલ્ડન બનશે. જો એકદમ ગોલ્ડન બની ગયો છે. બે સાઈડ પલટાવી પલટાવીને એને શેકી લેવાનો છે. સાઈડની કિનારીએ પણ શેકી લઈશું. થઈ ગયો છે સરસ, એકદમ સોફ્ટ અને પોચો પોચો કુલચો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે કુલચા. અને જો તમને મારી કુલચાની રેસીપી ગમતી હોય, મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.